વિસ્તાર છે એ માજી ગૃહમંત્રીનો વિસ્તાર છે, જ્યાં બેઠા છીએ ગુજરાતના નાયબ મુખ્યમંત્રીનો વિસ્તાર છે. અને આપણા જ લોકો આજે અહમમાં આવી ગયા છે, સત્તાના મદમાં છે. અમે ધારીશું એને મારી નાખશું, ધારીશું એને જેલમાં પૂરી દઈશું, એક પ્રકારનો ભયનો માહોલ પેદા કરવામાં આવે. નિર્દોષ મા બાપના દીકરાઓને મારી શું સાબિત કરવા માંગે છે એ બહુ મોટો પ્રશ્ન છે. હું અહીંયા ભાજપ કે કોંગ્રેસની વાત કરવા નથી આવ્યો, હું વાત કરવા આવ્યો છું મારા ભાઈની, મારા ગુજરાતી ભાઈની વાત કરવા આવ્યો છું. અને એ વાત કરવા આવ્યો છું કે એના પર ચોરીનો આરોપની વાત કરે છે. માની લો કે ચોરી કરી, પણ જવાબ આપવો પડશે સરકારે, સરકારના ભ્રષ્ટ અધિકારીઓ, સરકારના ભ્રષ્ટ રાજનેતાઓએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો. તમે પાણીમાં કરોડો રૂપિયા ખાઈ ગયા, આરોગ્યના નામે કરોડો રૂપિયા ખાઈ ગયા, યુવાનોના કરોડો રૂપિયા ખાઈ ગયા, શિક્ષણના કરોડો રૂપિયા ખાઈ ગયા. આ મુઠ્ઠી જારના મુઠ્ઠી જારના ચોરને તમે આજે મારી નાખો છો તો સરકારે જવાબ આપવો પડશે. ગુજરાતના તમામ ગરીબો, તમામ સમાજો, ખેડૂતો, યુવાનો, મહિલાઓ, બેરોજગારો, આ તમામના કરોડો રૂપિયા તમે ખાઈ ગયા. તમારા માટે શું સજા હોવી? સજા નક્કી તમારી થવી જોઈએ. આ તો એવી વાત છે કે તમે પાંચસો રૂપિયાનો ચોર એ દુનિયાનો સૌથી મોટો ચોર છે, પણ ગુજરાતમાંથી આ કેનલોના નામે રૂપિયા ખાઈ ગયા, આ શિક્ષણના નામે પૈસા ખાઈ ગયા, લોકો આરોગ્યના નામે પૈસા ખાઈ ગયા. દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર આવે, ક્યાંક સરકારી નોકરીઓમાં ભ્રષ્ટાચાર આવે. અરે સાહેબ, જ્યાં બેઠા છીએ ત્યાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલે છે, બુટલેગરો જોડે હપ્તા લેવા ખુલ્લેઆમ જાય છે પોલીસ, પણ આવા યુવાનોને મારવા માટે ને પોતાની બાહોશી બતાવવા માટે નિર્દોષને મારે છે. પોલીસમાં તાકાત હોય તો આ મહેસાણાના અડ્ડા બંધ કરી બતાવે, ગુજરાતના નાયબ મુખ્યમંત્રીની તાકાત હોય તો આ બુટલેગરોના દારૂના અડ્ડાઓ બંધ કરી બતાવે, તો ખબર પડે. અને એક બુટલેગર એક અડ્ડામાં દર વર્ષે પચાસ યુવાનો મરે છે, એના મોતના જવાબદાર આ કાયદો અને વ્યવસ્થા અને સરકાર જવાબદાર છે. એનો જવાબ સરકારે આપવો.
વાહ ભાઈ વાહ.
દુઃખ એ થાય છે. મને એવું હતું કે પાટીદાર સમાજ આટલો બધો મક્કમતાથી, આટલો બધો સક્ષમ સમાજ અહીંયા ભેગો થયો છે, આ મા બાપ અહીંયા બેઠા છે, સરકાર બે ત્રણ કલાકમાં નિર્ણય કરી દેશે. એક દિવસ થયો, બે દિવસ થયો, આજે આ ચોથો દિવસ બેઠો. શેની રાહ જુઓ છો તમે? અરે તમે એ તો વિચાર્યું નહીં, એ તપાસ ના કરી કે આ યુવાન ઉપર પાંચસો રૂપિયાનો ચોરીનો તમે આરોપ નાખ્યો, તો એ પાંચસો રૂપિયા એને ચોર્યા છે કે નથી ચોર્યા એની તપાસ કર્યા વગર એને મારી નાખ્યો. તો આને મારી નાખ્યો એના ઉપર ત્રણસો બે નાખો તો ખરા, એના પર એફઆઈઆર કરો તો ખરા, પછી કોર્ટને નક્કી કરવા દો. કોર્ટ નિર્દોષ છોડ દેશે, અમને કોઈ વાંધો નહીં, પણ કોર્ટને નક્કી કરવા દો. એકવાર ત્રણસો બે નાખો તો ખરા, એકવાર એમના પર એફઆઈઆર કરો તો ખરા, એમને એકવાર સસ્પેન્ડ કરો તો ખરા. શેની રાહ જુઓ છો તમે? બહુ સ્પષ્ટ વાત છે.
ગુજરાતમાં રાજકીય વ્યવસ્થા તંત્ર, બહુ સ્પષ્ટ કહું, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી બંનેની વાત કરું છું, આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલે છે, એકબીજાના ઉપર દોષારોપણ ચાલે છે, એમાં આપણે પીસાઈ રહ્યા છીએ, સામાન્ય પ્રજા પીસાઈ રહી છે, એનું શું? બહુ સ્પષ્ટ વાત છે. પચીસ વર્ષથી સરકાર બેઠી છે, સરકાર કાયદો અને વ્યવસ્થા ના જાળવી શકે, રોજગારી ના આપી શકે, એ બધું વિચારવાના બદલે પાટીદાર યુવાન પાટીદાર છે એટલે એને મારી નાખો. અને કાલે ભાઈ આપણા વાહન વ્યવહાર મંત્રી ચિમનભાઈ સાપરિયા, એમણે, અરે વલ્લભભાઈ કાકડિયા, સોરી વલ્લભભાઈ કાકડિયા, વલ્લભભાઈ કાકડિયાએ નિવેદન કર્યું કે જે બસ સળગાઈ છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સો ટકા અમે માનીએ છીએ કે ખોટું છે, આ રીતે સરકારી મિલકતોને નુકસાન કરવું એ આપણી વિચારધારા ના હોઈ શકે, કારણ કે આ મિલકત આપણી છે. પણ એક બસની ચિંતા કરો છો તમે, અહીં તો મા બાપે પોતાનો દીકરો ગુમાયો છે, એના માટે નિવેદન કર્યું હોત તો અમને તમારા માટે કંઈક પણ સહાનુભૂતિ હોત, પણ સંવેદના ગુમાઈ ચૂક્યા છે આ લોકો. ગુજરાતના મુખ્યમંત્રીએ નિવેદન કરવું પડશે, ગુજરાતના નાયબ મુખ્યમંત્રીએ જવાબ આપવો પડશે કે તમારા ત્યાં કાયદાની રખેવાળીમાં આ યુવાન મરે છે તો જવાબ તો આપો એકવાર. નૈતિકતા ગુમાઈ ચૂક્યા છે અને માફ કરશો નીતિનભાઈ તો ખબર કે કયા મદમાં ચાલે છે. કોઈ પણ યુવાન, કોઈ પણ જગ્યાનો કોઈ પણ માણસ ન્યાય માગવા જાય તો સીધું જ અપમાન કરી દેવાનું.
બરાબર, બહુ થઈ ગયું, બસ હવે ઉતરી ગયું બધું.
અહીંયા મને ખબર છે, હું મધ્યાહન ભોજનના કર્મચારીઓ બચારા અહીં ઉપવાસ ઉપર બેઠેલા સાહેબ, હું આવેલો, તમને નવાઈ લાગે સાહેબ, એ બહેનો બધી જ કોમની હતી, બહેનો ગઈ કે સાહેબ અમે દસ દસ દિવસથી ઉપવાસ ઉપર બેઠા છીએ. ઘણી બહેનોને દાખલ કરી દીધી કે સાહેબ અમારા મધ્યાહન ભોજન કર્મચારીઓનો પગાર વધારી દો ને. સાહેબ રોડ વચ્ચે અપમાન કરી દીધું એમનું, ચલો જાઓ મારી ગાડી ઉપર નહીં આવવાનું. સાહેબ આ લાલ બત્તી આપનાર પણ અમે જ છીએ અને એટલું યાદ રાખો, આ લાલ બત્તી લેનાર પણ અમે જ હોઈશું, એ યાદ તમારે રાખવાની જરૂર છે. એટલે ગુજરાતમાં જે કઈ વ્યવસ્થા ચાલે છે, હું બહુ સ્પષ્ટ કહું, નથી મારો કોઈ રાજકીય એજન્ડા, હું રાજનીતિક પરિવર્તનની વાત કરું છું. રાજનીતિક પરિવર્તનમાં વ્યવસ્થા પરિવર્તન, ઈમાનદાર પરિવર્તન, એમાં આ જે કંઈ બન્યું છે હું સ્પષ્ટ તમને કહું છું, આ યુવાનને એફઆઈઆર નહીં નોંધે, આ યુવાન માટે યોગ્ય નિર્ણય નહીં કરે, સરકાર પોતાનો આજે જવાબ નહીં આપે તો આવનારા સમયની અંદર આના પડઘા આખા ગુજરાતમાં પડશે. આ એટલે પાડવા છે કે આવનારા સમયમાં બીજો કોઈ મા બાપ પોતાનો દીકરો ના ગુમાવે, બીજો કોઈ આપણો ભય ના ગુમાવીએ, એના માટે વ્યવસ્થાની ઉપર આપણી ડર હોવો જોઈએ, પ્રજાનો ડર હોવો જોઈએ. અહીં તો કેટલાક રાજકીય લોકોનો ડર છે, પણ એમને એટલું યાદ રાખવું જોઈએ, છ મહિના બાકી છે, જેટલા મારવા એટલા મારી લો, અમને જેટલા જેલમાં નાખવાની તૈયારી હોય તો કરી લો. એમના પ્લાન એ, બી ને સી હોય છે. અરે સી જ પ્લાન અપનાવો, એ પ્લાન શું કરો અપનાવો છો, સીધો જ પ્લાન અપનાવી દો. પણ આમાં અમે ડરવાના નથી. હું અહીંયા પાટીદાર સમાજ બેઠો છે, ઠાકોર સમાજ છે, દલિત સમાજ છે, મુસ્લિમ સમાજ છે, ઘણા બધા સમાજો છે, પ્રજાપતિ સમાજ છે, ચૌધરી સમાજ છે, બધા જ સમાજો છે. આજે મને એવું લાગે છે કે મારું ગુજરાત બેઠું છે. હું બહુ સ્પષ્ટ કહું, માનવતાવાદી વિચારધારાને અપનાવો. આપણે ગામની બહાર જઈએ છીએ તો ગામની અંદર ભલે અલગ અલગ કોમના હોય, પણ ગામની બહાર જઈએ ને આપણા ગામની કોઈ દીકરી બીજે પરણાઈ હોય અને આપણે ત્યાં જઈએ તો દીકરી જોતી નથી કે એ ગામનો ઠાકોર છે, પટેલ છે, દલિત છે કે ચૌધરી છે કે રબારી છે. એ એવું કહે છે કે મારો ભાઈ મારા પિયરમાંથી આવ્યો છે, ભાઈ તારે ચા પીવા તો આવવું પડશે, ને ભાઈ જાય છે તો ગજવામાંથી દસની નોટ પણ આપે છે. આપણે એ વિચારધારા વાળા લોકો છીએ. એટલે હું બહુ સ્પષ્ટ કહું, હું તો તમારો દીકરો છું, ગુજરાતનો દીકરો છું. આપણે એક પરિવારની કલ્પના છે, એમાં આ જે કંઈ દુઃખ છે એ તમારું દુઃખ નથી, આપણું દુઃખ છે. અને આપણા દુઃખમાં જ્યાં પણ એકબીજાના મનમાં થોડી ઘણી પણ શંકા કુશંકાઓ કડવાશો હોય દૂર ફેંકી દો. આપણે લડવાનું છે આપણા ગુજરાતના આવનારા ભવિષ્ય માટે, આપણા આવનારા ભવિષ્યને, આપણી આવનારી પેઢીને એક ગુજરાતનો નારો, એક ભાઈચારાવાળા ગુજરાતના નારાનું ભવિષ્ય આપવાનું છે. આવનારી પેઢી, આપણો બાળકો જન્મ લે ત્યારે એમને એવું હોવું જોઈએ કે મારું ગુજરાત એક ગુજરાત છે, મારું ગુજરાત એક પરિવાર જેવું ગુજરાત છે. એનો નારો પણ આપણે આપવો પડશે. ભાઈ કેતનભાઈ માટે ન્યાય ના મળે ત્યાં સુધી સતત આપણે બધા જ એક રહીને લડીશું. તો સરકારને પણ વિનંતી કરું, સાથે ગર્ભિત ચેતવણી પણ આપું છું. વિનંતી એટલે કરું છું કે આમાં રાજકીય ભાવ અને રાજકીય રોટલા શેકવાના બદલે, રાજકીય એજન્ડા જોયા બદલે સ્પષ્ટપણે આદેશ આપી દો કે જે કોઈ ગુનેગાર છે, ત્રણ ચાર અધિકારીઓ, એમને તરત એફઆઈઆર કરો, ત્રણસો બે કરો, એમને જેલમાં નાખો અને પછી કોર્ટને નિર્ણય કરવા દો. એકવાર નિર્ણય કરી દો અને એમાં રાજકીય વિચાર્યા વગર હું આજે અપેક્ષા રાખું કે નીતિનભાઈ, વિજયભાઈ રૂપાણી અને પ્રદીપસિંહ આ ત્રણ જણા આજે જ નિવેદન આપે અને આજે જ કાર્યવાહીના આદેશ આપે અને આપણા યુવાનને ન્યાય મળે એવી અપેક્ષા રાખું છું. આપ બધાના દર્શનનો મોકો મળ્યો, ભાઈના દુઃખમાં સામેલ થવાનો મોકો મળ્યો, એ બદલ મારી જાતે ધન્ય અનુભવું છું.